મોણકનાથના અંદર દર્શન કરવા જવા માટેનું ગુફા છે. આ આગળ જાય છે અમારા નારાયણજી ઠાકોર છે, એ રસ્તો બતાવી રહ્યા છે. આ ઇતિહાસ છે એમનો લખેલો. અહીં વિશાળકાય અંદર ભોયરું છે. એવું કહેવામાં આવે છે કે અહીંયાથી આ ભોયરાની અંદરથી અમદાવાદ માણેક ચોકી નીકળાય છે, પણ અત્યારે હાલ એ ભોયરાને લોક લાગી ગયું છે અને હવે અંદર માણેકના દાદાના દર્શન કરવા જવાનું છે. નાનો ચકડો ગેટ છે, એની અંદર થઈ આવી ગયું માણેકનાથનું મૂળ સ્થાન, જ્યાં મંદિરના બાજુમાં અત્યારે ઝાડ લગાવી છે. એના બાજુમાં એક વિશાળકાય જગ્યા છે અંદર જવાની, ત્યાં પણ સો બસો લોકો અંદર બેસી શકે તેટલી જગ્યા છે. આ આની પાછળ, મૂર્તિની પાછળ. જો મારે એસબી વિલેજ બોયના વીડિયો ગમતા હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. હવે બહાર તરફ જઈએ. અંદર લાઇટના કારણે અંધારું લાગે છે. આ સામે ગુફા છે પણ દેખાય તેવી નથી તમને. હવે બહાર તરફ જવાનો રસ્તો છે. અહીંયા દર ગુરુવારે બહુ ટ્રાફિક હોય છે. અહીંયા કોઈ પણ છોકરા ના થતા હોય તેમનો લોટ માનવાથી અહીંયા મોણકના દાદા પૂર્ણ કરે છે તેમની બાધા. આ ઇતિહાસ છે. નીચે પણ હિંગળાજ માતાનું પણ મંદિર આવેલું છે. ચાલો હવે આગળ તરફ જઈએ. આ બારી છે નીચે તરફ જોવા માટેની. અહીંયા અંદર તો ઘણી બારીઓ છે, જોવાલાયક સ્થળ છે. અત્યારે તો ઘણી સુવિધાઓ ઉપલબ્ધ થઈ ગઈ છે. અહીંયા ધર્મશાળા પણ બની ગઈ છે, રસોડા પણ બની ગયા છે. હવે ગેટ તરફ જઈએ. ગેટના બાજુમાં ડાબી સાઈડે આવેલું ત્યાં રસોડું છે, પથ્થર, વિશાળકાય પથ્થરના નીચે. હાલો તમને દેખાડું.
સતલાસણથી ચાલીસ કિલોમીટર દૂર આવેલું મણકનાથની ગુફાઓ છે. અમારે એસબી વિલેજ બોયના વિડીયો ગમતા તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. જય માતાજી.